તો આ તરફ ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાનું મોટું નિવેદન. ઓવૈસી અને આપ એક જ પાર્ટી છે તેવું કહ્યું છે મનસુખ વસાવાએ. ભાજપના વોટ તોડવા માટે વિરોધીઓ એક થયા છે તેવું કહ્યું. છોટુ વસાવા ઉમેદવાર ઊભા રાખશે તો ભાજપને ફાયદો થશે તેવી પણ વાત મનસુખ વસાવાએ કરી છે. ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ આપ્યું છે મોટું નિવેદન. ઓવૈસી અને આપ એક જ પાર્ટી છે તેવું કહ્યું. આ સાથે જ ભાજપના વોટ તોડવા વિરોધીઓ એક થયા છે તેમ પણ કહ્યું.
ઓવૈસીની જે પાર્ટી એ એકબીજાના એક પૂરક જ છે. ભાજપને કેમ કરીને પરાસ્ત કરવો, ભાજપના વોટ કેવી રીતના કાપી શકાય એ વ્યૂહરચના સાથે બધા મેદાનમાં આવી રહ્યા છે. છોટુભાઈના ટ્રાઇબલ વિભાગના લગતા પ્રશ્નો હોય છે, આદિવાસીના હક અને અધિકાર માટે વર્ષોથી લડે છે, પણ જે હક અને અધિકાર છોટુભાઈ જે વાત કરે છે આદિવાસીઓના, એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, રાજ્ય સરકારને, ભારત સરકારમાં એમના જે મુદ્દા છે બધા જ મુદ્દા અમે સોલ્વ કર્યા છે. આદિવાસીના હક અને અધિકાર માટે જે સાચા અર્થમાં કામ કર્યું હોય તે ભાજપની સરકારમાં કે રાજ્ય સરકાર હોય કે ભારત સરકારમાં. ભારત સરકારમાં શું હતું, આદિવાસીનું અલગ મંત્રાલય નહોતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું શાસન કેન્દ્રમાં આવતાની સાથે અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન બન્યા ત્યારે અમે લોકોએ બધા રજૂઆત કરીને અલગ મંત્રાલય આપ્યું. અને ગુજરાતમાં પણ તમે જો ગુજરાત પેટર્નની જો લાયા હોય તો 1995માં કેશુભાઈની સરકારમાં અમે ગુજરાત પેટર્ન લાયા છે. એટલે ટ્રાઇબલને લગતા જે મુદ્દા છે એ મુદ્દા પણ ભાજપ સરકારમાં અમે સોલ્વ કર્યા છે. એટલે સામે ગમે તેટલા લોકો આવશે પણ એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો.